ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા એકદમ મસ્ત જ હશો, કારણ કે આપણે વ્લોગ જોતા હોય મસ્ત જ હોય છે. તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. ટાઈમ થઈ ગયો છે સાડા પાંચનો અને આપણે આવ્યા હતા આપણા મહાદેવના મંદિરે. તો તમે જોઈ શકો, આ છે આપણા હનુમાન દાદાનું મંદિર. મેં તમને પહેલાં વ્લોગમાં કીધું હતું કે આપણે મહાદેવનો ઓટલો બનાવ્યો છે. તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ઘણું બધું ખડ હતું. આ સાઈડ છે હનુમાન દાદાનું મંદિર અને મેં તમને ગયા બ્લોગમાં કીધું હતું કે આપણે ભોળાનાથનો ઓટલો બનાવ્યો, તો આ છે આપણો ભોળાનાથનો ઓટલો. ઘણા ટાઈમથી અહીંયા ખડ ને એવું બધું થઈ ગયું હતું, પણ આપણે જેસીબી ચલાવીને એકદમ મસ્ત કરી દીધું છે. ને પેલી બાજુ થોડું રહી ગયું છે, એ આપણે નવરા નવરા ટાઈમ મળે એ પ્રમાણે થોડું થોડું સાફ કરી નાખશું. ને તમે જોઈ શકો છો, આ છે મહાદેવની શિવલિંગ. મહાદેવની દયાથી ઘણું બધું કામ થઈ ગયું છે આપણે પૂરું. હવે કરવાની છે આ આપણે દિવાલ. દિવાળી માટે, દિવાલ કરવા માટે આપણે જોઈશે લાઇટ ને પાણી. લાઇટ ને પાણી જોઈશે, એટલે આ લાઇટની તો આપણે બાજુવાળી વાડીમાંથી આપણે થોડાક દિવસ માટે કામ ચલાવી લઈશું, પણ મેન વસ્તુ છે પાણી. તો પાણીમાં તો કેમ છે, જો તમે જોઈ શકો છો, આપણી પાસે ડાર પણ છે, પણ ડારમાં એમ થાય છે પણ છે અને ડારમાં મોટર ને લાઇન પણ છે, પણ ઘણા લોકોનું એવું કહેવાનું છે કે ઘણા ટાઈમથી કોઈ ચાલુ નથી કરી, એટલે ચાલુ છે કે બંધ છે એ કંઈ ખબર નથી. એટલે કાલે રવિવાર છે, તો આપણે પહેલાં એ કામ કરવાનું છે, ચેક કરવાની છે કે અંદર મોટર ચાલુ છે કે બંધ છે. તો હવે થઈ ગયો છે આપણો ટાઈમ આરતી કરવાનો, તો ચાલો આરતી કરીએ, પછી મળીએ. આપણે જઈ રહ્યા છે આપણા ઘર બાજુ. તો આજનો મિની વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો ને નવા હો તો લાઈક પણ કરી દેજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.